ઓકે, વાંધો નહીં. ઓકે, રત્નદીપનું હાવ કાઢી નાખું અને બે ત્રણ. બોલો બોલો. મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president.
અ, ભાવેશભાઈ, અ, ગુજરાત રાજ્યના સીએમને રજૂઆત કરી હતી ને આ બાબતે કાલે કેબિનેટમાં ચર્ચા થઈ છે, શું કહેશો એને લઈને?
ગુજરાતની અંદર હીરા ઉદ્યોગમાં જે મંદીનો માહોલ છે, મંદીના માહોલને લઈને ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને અમે રજૂઆતો કરી હતી. ગઈકાલે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે હીરા ઉદ્યોગની અંદર ચાલી રહેલ મંદીમાં જે કંઈ ઇસ્યુ છે એ બાબતે કેબિનેટને માહિતી મંગાવવા માટેનું એક કીધું છે કે ભાઈ, હીરા ઉદ્યોગમાં કઈ રીતની પરિસ્થિતિ. આ એક હીરા ઉદ્યોગ માટે પોઝિટિવ સમાચાર કહી શકાય અને આવનારા દિવસોની અંદર રત્ન કલાકારોને સરકાર મદદ કરવા તત્પર તત્પર રહે અને તત્પર છે અને મુવમેન્ટ હવે ચાલુ થઈ છે, તો એક સારા સમાચાર ઇન્ડસ્ટ્રીઝ માટે કહી શકાય, કારણ કે હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી મંદી છે. તો ડાયમંડ વર્કર યુનિયનની રજૂઆતને ધ્યાને લઈ અને સરકારે જે મુવમેન્ટ ચાલુ કરી છે, સરકારે જે આંકડાકીય માહિતીઓ કેબિનેટ મંત્રીઓને કે અધિકારીઓ પાસે મંગાવ્યા છે, તો હું એ બદલ ગુજરાત સરકારનો હું આભાર માનું છું કે આ મુવમેન્ટને લાખો રત્ન કલાકારોને આશાનું એક કિરણ જાગ્યું છે.